સાહેબો, આદેશો તો આપશો જ, ચમરબંધીઓ સામે પગલાં ક્યારે લેશો? તમારી પાસે તો સત્તા છે, એક ઓર્ડર કરો બધું થઈ જાય, એક દાખલો શા માટે નથી બેસાડતા? હવે જો આ હત્યાકાંડના નામે તપાસના નાટકો થાય છે એની સાબિતી જોઈએ આ બધી દુર્ઘટનાઓ પરથી. પહેલા કાંકરિયા રાઈડ દુર્ઘટના, કડક આદેશ અપાયા. મોરબી ઝુલતા પુલ દુર્ઘટના, કડક આદેશ અપાયા. વડોદરા હરણી બોટકાંડ, કડક આદેશો આપી દેવામાં આવ્યા. સુરત તક્ષશિલા અગ્નિકાંડ આટલો મોટો, જેમાં કડકના કડક તપાસના આદેશો અપાયા. ભરૂચ હોસ્પિટલ અગ્નિકાંડ હોય, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલ હોય કે ભાવનગર રંદોળા અકસ્માત હોય, આ બધામાં કડક તપાસના આદેશો જ અપાયા. અમદાવાદના અંધારા પુલની ઘટના હોય કે તથ્ય પટેલની કાર દુર્ઘટના, આ બધા નરસંહારીઓ ચમરબંધીઓ સામે તપાસના આદેશો જ અપાયા છે. અને હવે રાજકોટનું આ ગેમ ઝોન કે જેમાં તેત્રીસ બાળકો મોત થઈ ચૂક્યા છે, આગમાં હોમાઈ ગયા છે. બસ આ બધી જ દુર્ઘટનાઓમાં તપાસના આદેશો જ અપાયા છે, કશું નથી થયું. તમારી શું પ્રતિક્રિયાઓ છે કમેન્ટ સેક્શનમાં જણાવો, કારણ કે હવે આ સિસ્ટમથી તો ભગવાન જ બચાવે એવું છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.